Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના બોરિયાવી ગામે આજે શિક્ષણ અને રાષ્ટ્રીય નિર્માણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ દૂધસાગર ડેરી અને દુરાડા દ્વારા સંચાલિત અતિ આધુનિક સાગર સૈનિક સ્કૂલનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગૃહમંત્રીએ કર્યું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દ્વારા દિલ્હીની વર્ચ્યુઅલ માધ્યમથી આ ગ્રીનફિલ્ડ સંકુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બોરિયાવી ખાતે યોજાયેલા આ ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ રૂપે હાજર રહ્યા હતા. સૈનિક સ્કૂલનું નિર્માણ 20 વીઘા જેટલી વિશાળ જમીન પર કરવામાં આવ્યું છે. આ આધુનિક સંકુલમાં ધોરણ 6થી 12ના અભ્યાસ કરતા 750 જેટલા વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે રહેવા, જમવા સહિતની તમામ આવાસ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે.
ગુજરાતમાં ખૂબ મોટું માવઠું, વિગતના કેટલાય દશકોમાં ના થયું એવું માવઠું થયું. ગુજરાતના ખેડૂતોનું બહુ મોટું નુકસાન થયું. હું ભૂપેન્દ્ર પટેલ અને એમની આખા મંત્રીમંડળને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું. એમને જે પ્રકારનું ઉદાર પેકેજ ગુજરાતના ખેડૂતો માટે મૂક્યું છે એ પેકેજ અસંભવ હતું. જ્યારે મારી પાસે આંકડા પહોંચ્યા 22,000 રૂપિયા પર હેક્ટરના, ત્યારે મેં ભૂપેન્દ્રભાઈને ફોન કર્યો હતો કે ભૂપેન્દ્રભાઈ, તમારું નાણાં ખાતું આટલા બધા રૂપિયા ખર્ચ કરશે? એને કહ્યું, સાહેબ, જ્યાં કાપવું પડશે ત્યાં કાપીશું, પણ ખેડૂતો માટે ગુજરાત સરકાર પાછું વારી નહીં જોવે. ખેડૂતોના ભલા માટે મોટી રકમ અમે ગુજરાત સરકારની રજૂ કરીશું. હું હૃદયપૂર્વક ભૂપેન્દ્રભાઈને અભિનંદન આપવા માંગુ છું. એક નવો ચીલો એમને દેશભરની સરકારો માટે ચાતર્યો છે અને આ અભૂતપૂર્વ માવઠું, ઇતિહાસમાં ના થયું એવું માવઠું જે થયું અને ઊભો પાક બગડ્યો, એ સૌ ખેડૂતો માટે આ પેકેજ આશીર્વાદરૂપ થવાનું છે, એનો મને વિશ્વાસ છે. હમણાં મગફળીની ખરીદીમાં પણ એમને પત્ર આવ્યો હતો અને પત્રને મોદી સાહેબે તરત જ એપ્રુવ કર્યો ને એમને જેટલી મગફળીની ખરીદી કરવી હતી એ બધી ખરીદી કરવાની છુટ્ટી આપી છે. આપણા મગફળી ઉપજાવતા બધા ખેડૂતો બનાસકાંઠા અને સૌરાષ્ટ્રના બધી જ મગફળી આ પૂરેપૂરી ખરીદાય એમએસપી થી, એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકારે કરી છે. આના માટે પણ હું ભૂપેન્દ્રભાઈને અભિનંદન આપું છું.